આ મારી તુવેર ઘણા ખેડૂત જોવા આવે કે મારે આ તુવેર વાવી છે.
અત્યારે ફૂલે પુષ્પાનું આ બાજુના વિસ્તારમાં અત્યારે રિઝલ્ટ છે. તમે નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા આવી ગયા છે જુનાગઢ જિલ્લાના ગોલાધર ગામની અંદર. તો અહીંના પ્રગતિશીલ ખેડૂત છે, એમને ફૂલે પુષ્પા તુવેર વાવેતર કરેલું છે. તો આપણે ફિલ્ડ વિઝિટની અંદર હતા, તો તમને હું બતાવું કે આપણે કોઈ સારો છોડો એવું નથી, આખો ઘેરો જ બતાવું. આ ટાઈપનો અત્યારે ઘેરો છે.
આખો ઘેરો દેવો છે, એક નંબર.
હા, અને બીજું કે સૌપ્રથમ તમારું નામ આપજો ને.
ધર્મેશ ભાઈ રાબડિયા,
બરોબર છે. અને તમારું ગામ?
ગોલાધર,
ગોલાધર, તાલુકો?
તાલુકો જિલ્લો જુનાગઢ.
બરોબર છે. અને આ કઈ તુવેર છે?
ફૂલે પુષ્પા.
બરોબર. કેટલા દિવસની થઈ?
આ સાડા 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 ચાર મહિના.
અંદાજિત અંદાજિત સાડા ચાર મહિનાની.
આ તો વરસાદ નડી ગયો.
હા હા, બરોબર છે. અને બીજું કે અત્યારે આ કેટલા વીઘાનું વાવેતર થઈ છે તમારે?
છ વીઘાનું.
છ વીઘાનું. એટલે તુવેર અત્યારે કાઠાળે પણ નમી ગઈ છે. થોડો ઓછો કરો તો જો, એટલે આ રીતે આમ નમી ગઈ છે, એટલે ફ્લાવરિંગની વજનની હિસાબે તો તમે જોઈ શકો.
બહુ બેરણ સારું છે તુવેરનું.
હા, અને બીજું તે કે તમે શું ખેડૂતને ભલામણ કરી શકો આ તુવેરનું વાવેતર કરવાનું?
હા, હું તો આ મારી તુવેર ઘણા ખેડૂત જોવા આવે કે મારે આ તુવેર વાવી છે.
ખેડૂત મિત્રો, અત્યારે આપણે જુનાગઢ જિલ્લાના ગોલાધર ગામની અંદર હતા, તો તમે જોઈ શકો. હું એક છોડ નહીં પણ તમને આખું ફીલ્ડ બતાવું, જેથી કરી શું છે કે તમને એક અંદાજ કાઢવામાં ખ્યાલ આવે. તો આ ટાઈપની અત્યારે ફૂલે પુષ્પાનું આ બાજુના વિસ્તારમાં અત્યારે રિઝલ્ટ છે, તમે જોઈ શકો. અને એવું નથી કે એક જગ્યાએ, બધી જગ્યાએ એક જ સરખો ફાલ છે. તો બસ આજે આટલું. નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.